મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે બાળ રોગો અને સ્ત્રી રોગોના મફત નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મુઆવિન જનરલ હોસ્પિટલમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ રોગો અને સ્ત્રી રોગો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ત્રીઓને લગતા તમામ પ્રકારના રોગોના નિષ્ણાંત ડોક્ટર રિયા શાહ તથા બાળકોને લગતા તમામ પ્રકારના રોગોના નિષ્ણાંત ડોક્ટર ત્વનેશ પટેલ દ્વારા આ જે નિદાન છે તે નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો.
આજે કેમ્પનું મોહન હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું છે. બાળકોના કેમ્પનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. બાળકોમાં હાલ કમ્પ્લીટ પેટના દુખાવાની અને શરદી કફની રહેશે, શું કહેશો?
યુઝલી પહેલાં તો મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે જનરલ હોસ્પિટલ તરફથી જે કરવામાં આવ્યો છે કેમ્પ, એ બહુ સારી વસ્તુ છે. આસપાસના લોકોને એનો લાભ મળે અને કોમનલી અત્યારે આ સિઝનમાં જે મેઇન જોવા મળે છે એમાં શરદી, કફ અને પેટને લગતા રોગો નોર્મલી બચ્ચાઓમાં જોવા મળે છે. શરદી, કફ મોસ્ટલી વાયરલ ઇન્ફેક્શન્સ કે જે એકબીજામાં ફેલાઈ શકે, એટલે થોડું લોકલ હાઇજીન આપણે મેન્ટેન કરવું જોઈએ, વારંવાર હાથ ધોતા રહેવા જોઈએ, આ તે કરવું જોઈએ. પેટને લગતી જે પણ તકલીફ હોય એ ફૂડથી ફેલાતો હોય, ખાવાથી ફેલાતું હોય, એટલે ખાવામાં હાઇજીન મેન્ટેન થવું જોઈએ, બહારનું ખાવાનું ટાળવું જોઈએ, બચ્ચાઓને હેલ્ધી ફૂડ આપવું જોઈએ.
આપનો પરિચય સર?
અ, હું પોતે ડૉક્ટર ધ્વનેશ પટેલ, આદ્યા ચિલ્ડ્રન હોસ્પિટલ ભાયલીથી, અને અહીંયા મુઆવિનમાં સોમવાર, બુધવાર અને શુક્રવાર સાંજે ચારથી પાંચ વાગે અહીંયા મળું છું.